નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે તલના પાકમાં આવતા રોગ વિશેની. આમ તો જોઈએ તો કે તલમાં રોગ અને જીવાત ઘણું બધું આવે છે. તલ છે એ હવે સાદી રીતે પાક થતો નથી. તલના મુખ્ય રોગમાં જોઈએ તો કે જમીનજન્ય અને હવા દ્વારા ફેલાતા બે પ્રકારના રોગમાં વાત કરીએ તો કે જમીનજન્ય રોગમાં જે ફાઇટોપ્થોરા બ્લાઇટ છે, ત્યાર પછી મેક્રોફોમિના છે અને ત્યાર પછી ફ્યુઝેરિયમ છે, રાઇઝોક્ટોનિયા છે. આ જે ત્રણ ચાર પ્રકારની ફૂગ છે એ જમીનજન્ય ફૂગ છે અને એ ઘણું બધું નુકસાન કરે છે. ફાઇટોપ્થોરા છે એ જમીનજન્ય છે, નીચેના ભાગમાં લાગે છે, થડમાં ડાઘા પડી અને પાંદ ઉપર અસર કરી અને જ્યારે ઉપર આવે છે ત્યારે એ એરબોર્ન ડિઝીઝ બની જાય છે, એટલે એ પણ આપણને ઘણું બધું નુકસાન કરે છે. ફ્યુઝેરિયમ વિલ્ટ છે એ જ્યારે આપણે ભેજનું પ્રમાણ વધી જાય, વાદળછાયું વાતાવરણ થઈ જાય, પછાટના ભાગમાં પાણી ભરાઈ રહેતું હોય ત્યારે જે નળી, જે અન્નવાહિની અને જલવાહિની છે એને બ્લોક કરી દે છે કે મૂળ છે એના બ્રાઉન કથ્થાઈ કલરના થઈ જાય છે, જે સફેદ કલરના હોવા જોઈએ એની જગ્યાએ બ્રાઉન કથ્થાઈ કલરના થાય છે, એટલે છોડ પીળો પડી અને ધીમે ધીમે સુકાઈ જાય છે. બીજું મેક્રોફોમિનાની વાત કરીએ તો કે થડ જે જમીનને ટચ થયેલું હોય ત્યાં ગળું પડી જાય છે, થડ છે એ કાળું પડી જાય છે અને છોડ છે એ આખો ભાંગી જાય છે, બટકી જાય છે અને માથું નાખી જાય છે. આનાથી ને આ જે ત્રણ રોગ છે એમાંથી તલમાં 20%થી લઈ અને 80% જેવું નુકસાન થાય છે. હવે આ જે રોગ છે આવવાના કારણમાં જોઈએ તો કે મેઇન જો તલવાળાના તલ થતા હોય, ચોમાસે તલ હોય અથવા ગયા ઉનાળે તલ હોય અને અત્યારે વાવેતર કર્યું હોય તો પણ એમાં આ રોગ વધારે આવે છે. એટલે મહત્વનું તે છે કે તલનું વાવેતર ના કરવું અથવા વાવેતર બદલવું. બીજું કે જે વેરાયટીનો આપણે આગળ વીડિયો મૂકેલો હતો કે જે 5 નંબર છે, 7 નંબર છે, કે આ જે બધી વેરાયટી છે, 6 નંબર છે, એ બધી વેરાયટીઓ છે એનું વાવેતર કરવામાં આવે તો એમાં પણ આ બધે રોગનું પ્રમાણ ઓછું રહેશે. બીજું કે જ્યારે પિયત આપણે આપવાનું હોય ત્યારે પિયત સાથે આપણે બેક્ટેરિયલ ટ્રીટમેન્ટ ટ્રાઇકોડર્મા છે, સ્યુડોમોનાસ છે, એની ટ્રીટમેન્ટ કરેલી હોય તો આપણને એમાં ઘણો બધો ફાયદો થાય છે. હવે બીજા ઉપરના રોગની વાત કરીએ તો કે કોલેટ્રોટ્રાઇકમ નામની ફૂગ પણ આવે છે કે જ્યારે બૈઢા બંધાય ત્યારે બૈઢા ઉપર ચાઠા પડે છે, ડાઘા પડે છે, તો એમાં પણ આપણને નુકસાન જાય છે. બીજું કે ફ્લાવરિંગ સ્ટેજે એક વાયરસ જે આવે છે કે ફાઇલોડી નામનો વાયરસ આવે છે, ફાઇટોપ્લાઝમા નામના વાયરસથી થાય છે. હવે આ વાયરસ જે છે એ કથીરી અને સફેદ માખીથી ફેલાતો રોગ છે, જેમાં ઉપલું જે ડાળી જે આપણે ઉપરનું જે કહેવાય એ આખું ઝીણા ઝીણા પાન થઈ અને ગુચ્છો વળી જાય છે. એને પણ નિયંત્રણ કરવું અઘરું છે કે એના માટે આપણે સફેદ માખી અને કથીરી છે એને ખાસ નિયંત્રણમાં રાખવાની, તો જે ફાઇલોડી રોગ છે એનું નિયંત્રણ થઈ શકે. અને શરૂઆતમાં જો એક બે છોડ આપણને ખેતરમાં જ્યારે દેખાય ત્યારે એને ખેતરમાંથી કાઢી, ખેતરમાંથી ઉખેડી અને ખેતરની બહાર નાખી દેવા જોઈએ, કેમ કે એ ચેપી રોગ છે કે એમાં કોઈ પણ ચૂસિયા જીવાત બેસે અને બીજા સારા છોડ ઉપર જશે તો એમાં પણ એ ફાઇલોડી એટલે કે ગુચ્છો, પર્ણગુચ્છનો રોગ છે એ લાગુ પડશે.
ત્યાર પછીની વાત કરીએ તો કે સર્કોસ્પોરા લીફ સ્પોટ, એટલે કે પાનની ઉપર જે બ્રાઉન કથ્થઈ કલરના રોગ ડાઘા પડે છે અને વચ્ચેની જે રિંગ છે એ પાણી પોચા પ્રકારની રિંગ થાય છે, જો એ સર્કોસ્પોરા લીફ સ્પોટ છે, એનું પણ નિયંત્રણ કરવું જરૂરી છે. એ પણ ભેજનું પ્રમાણ વધે છે ત્યારે થાય છે. જ્યારે અલ્ટરનેરિયા બ્લાઇટ નામનો રોગ છે, જે અલ્ટરનેરિયા સિસેમી નામના ફૂગથી આવે છે, એને નિયંત્રણ કરવા માટે પણ આપણે જે જીરુમાં અલ્ટરનેરિયા બ્લાઇટમાં જે ફૂગનાશક વાપરીએ છીએ એનો ઉપયોગ કરવો પડે છે. ત્યાર પછી જોઈએ તો કે બેક્ટેરિયલ લીફ સ્પોટમાં બે પ્રકારના થાય છે. બેક્ટેરિયલ લીફ સ્પોટ છે, એક જેન્થોમોનાસ નામના બેક્ટેરિયા થાય છે અને એક બીજું સ્યુડોમોનાસ નામના બેક્ટેરિયા થાય છે. આના માટે છંટકાવમાં આપણે જે સ્યુડોમોનાસ ફ્લોરોન્સિસ નામના જે બેક્ટેરિયા ઓલા આવે છે એનો જો ઉપયોગ કરીએ તો કે એમાં રિઝલ્ટ મળે છે. બીજું રાસાયણિકમાં વાત કરીએ તો કે જે આવડા પાંદ ઉપર ઉપચી ગયેલા જે ડાઘા છે, જે પાણી પોચા બ્રાઉન કથ્થઈ કલરના થાય છે, પણ પાનમાં જ્યારે સર્કોસ્પોરા લીફ સ્પોટ છે એ રિંગ થઈ જાય છે, અને જ્યારે બેક્ટેરિયાના લીફ સ્પોટ જે સ્યુડોમોનાસ અને જેન્થોમોનાસ નામના જે બેક્ટેરિયા થાય છે એ જે ઉપસી ગયા છે એના માટે આપણે એક બે વખત એન્ટીબાયોટિકમાં સ્ટેપ્રોસાયક્લિન પંપે 2 ગ્રામ અથવા વેલિડામાઇસિન છે પંપે 30 મિલી રાખી અને છંટકાવ કરવામાં આવે તો આ બેક્ટેરિયલ જે રોગ છે એમાં રાહત મળે. એટલે તલમાં આમ જોઈએ તો કે વાયરસ, ફૂગ અને બેક્ટેરિયાથી ઘણા બધા રોગ આવે છે. છેવટે જ્યારે ફ્લાવરિંગ લાગ્યા પછીની વાત કરીએ તો કે જેમ કીધું વાયરસ પણ આવે છે, પછી બેક્ટેરિયાનો રોગ પણ આવે છે અને બીજું કોલેટ્રોટ્રાઇકમ છે કે ફાઇટોપથોરાના ડાઘા પડે છે, એટલે ઘણું બધું આવે. એટલે ઘણી વખત એવું થાય કે તલ જ્યારે 40, 45, 50 દિવસના થાય ત્યાં સુધી કોઈ પણ પ્રકારની ફૂગનાશકનો રાઉન્ડ કરેલ ના હોય. ત્યાર પછી જ્યારે બૈઢાન દાણા બંધાય અને એન્ડમાં કે જ્યારે બે ત્રણ પ્રકારના જ્યારે રોગ આવે છે ને ત્યારે જે છંટકાવ કરી અને નિયંત્રણ કરવું અઘરું પડે છે અને આપણને ઘણું બધું નુકસાન જાય છે. તો તલમાં મારી વ્યક્તિગત ભલામણ એવી છે કે ઉગ્યા પછીથી ફૂગનાશકના કોઈ હલકા ભારે હલકા ભારે જો રાઉન્ડ ચાલુ રાખવામાં આવે તો પાછળથી એમાં રોગનું જે રોગ હોય કે જે જીવાત હોય એનો એટલો બધો ઉપદ્રવ થતો નથી. પણ પરિસ્થિતિ એ થઈ કે એટલો બધો ખર્ચો, પણ તલ વસ્તુ એવી થઈ ગઈ છે હવે કે વાતાવરણમાં જેવો બદલાવ આવશે, તલ જે છે એ પપૈયાની જેમ પોલા થડવાળું છે, પોલા થડવાળું હોય એટલે એમાં રોગનું પ્રમાણ પણ વધુ રાખે, ભેજ પણ વધારે સંગ્રહ રાખે. જ્યારે વાદળછાયું વાતાવરણ થાય અને ભેજનું પ્રમાણ વધે છે ત્યારે આમાં રોગનું પ્રમાણ વધે છે. તો રોગનું સમયાંતરે નિયંત્રણ કરવા માટે આપણે ડિસ્પ્લે ઉપર જે નંબર બતાવવામાં આવ્યો છે એમાં તમે તલના ફોટા મોકલી અને વિશેષ માહિતી મેળવી શકો છો. કઈ ફૂગનાશકનો ઉપયોગ કર્યો છે એની પણ તમે માહિતી આપો તો આપણને ખ્યાલ આવે કે આમાં હવે આગળ જતાં કઈ ફૂગનાશકનો ઉપયોગ કરવો. જો આ વિડીયો સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.